બોલો ઉમાપતિ મહાદેવ કી જય. શ્રાવણ સુદ ત્રીજના દિવસે આ વ્રત ખાસ કરીને કુંવારી કન્યાઓ કરે છે. વ્રત દરમિયાન ફૂલ સૂંઘીને ફળાહાર કરવામાં આવે છે. સારો વર મેળવવા માટે યુવતીઓ ફૂલકાજળીનું વ્રત કરતા હોય છે. તે દિવસે વ્રત કરનાર કન્યા વહેલી સવારે ઉઠી નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરીને મહાદેવજીના મંદિરે જાય છે અને શિવ પાર્વતીનું પૂજન કરે છે. આખો દિવસ નકોરડા ઉપવાસ કરે છે. જ્યારે તેને પાણી પીવું હોય ત્યારે ફૂલ સૂંઘીને જ પાણી પીવે છે. તે દિવસે આખો દિવસ મહાદેવજીનું સ્મરણ કરતા હોય છે. જ્યારે દિવસ આથમે એટલે કે ગોર જટાણે ગાયો ઘરે આવે છે ત્યારે ગાયનું પૂજન કરવામાં આવે છે અને ગાયોનું પૂજન કરીને પછી જ ફળાહાર કરવામાં આવે છે. ફળાહાર કરતાં પણ પહેલાં ફૂલ સૂંઘવું જરૂરી છે. આ વ્રત કરનારે આખી રાતનું જાગરણ કરવું. તે રાત્રે મહાદેવજીના ભજનો ગાવા, ગીતો ગાવા, શિવ મહિમાના ગ્રંથો વાંચવા અને સંભળાવવા. આ વ્રત 5, 7 કે પછી 11 વર્ષ સુધી કરવામાં આવે છે. પછી તેનું ઉજવણું કરવામાં આવે છે. તેના ઉજવણામાં વ્રત કરતી 5 કન્યાઓને બોલાવી કપાળમાં કંકુનો ચાંદલો કરવો. પછી તેને ફળાહાર કરાવવો. ફળાહાર બાદ તેમને એક વાટકો આપવો, એક ફળ આપવું, એક ફૂલ આપવું અને એક ચાંદલાનું પેકેટ આપવું અને દક્ષિણા મૂકવી અને પાંચેય કન્યાઓને તે વાટકો ભેટમાં આપવો. આ વ્રત જો શ્રદ્ધા અને ભક્તિપૂર્વક કરવામાં આવે તો હરકોઈ કન્યાની મનોકામના શંકર પાર્વતી પૂરી કરે છે.